આ બપોરનો બપોરનો કેટલા વાગ્યા શિખર જોવા જો. ઓહો હો, ત્રણ વાગી ગયા છે. ઊંઘમાં ને ઊંઘમાં તો વાગ્યા છે, ફટાફટ વાગી ગયો છે. મારે ક્ષેત્રમાં ઢોરણ સારનો છે ને, ક્ષેત્રમાં હેડવું છે. ઘઉં પીવા આવ્યા છે, પોણે વળી જાય. ભત્રીનો બે જણા છે. એ ભત્રીજા, ભત્રીજા, એટલે ગયો આફો તો છે ને.
હા કાકા,
ઓમાય
શું પણ?
તું આમ તો આય.
હા
આપણે ક્ષેત્રમાં ઘઉં પોણે વાળા છે અને ઢોરણ સારનો છે, ક્ષેત્રમાં જવું છે.
તો કાકા તમે કરો બરો
તો બી પોણે જતા પેલો જ.
કોની મંદિર લા તમે હસી પીવો બરો.
એટલે લેતા પોણે પાવું પડે.
હા લાવો તમે મોનતા.
પોણે કીધું તો કેટલો આમ મને જોન મને લાવો, એટલો નાટક કરે સારો. હવે ફટાફટ પોણે પીને જાય બેના ઢોરણ સારનો હશે ને, પછી ક્ષેત્રમાં જાઓ. હા, એ તો જો પોણે લઈ.
હા કાકા તમે મોસો કેવો રાખો છો? તૂટેલો તૂટેલો
એટલે આ ક્ષેત્રમાં બટાકા પાકે ને વેસા તો કોઈક મોસો લાવો. હવે મોઢવાની વિચાર મોસો લાવો આવો ચાલે આપણે તો.
પીરો વડે પાણી હવે
અને પોણે લાવી હતી, આજથી લાવી હતી.
પાણી એટલું જ હોય કે
અલ્યા જળા ના પહોંચે એટલું પોણે થતું એ ક્યારે સુધરશે? મારા ઝાપટું પડશે તને મને લાગે.
કાકા એવું ના હોય, ન પીવો કોઈ ના પીવો જો
સુધર લે, મારે તો નહીં પીવા, નહીં પીવું, હું પીવું વાળે છે. તો પોણે પોણે લાવતે શીશા નહીં હજી તો.
કાકા ના લાવાય.
સુધરી દો, સુધરી દો ને કોણ પંડા છે તમે એટલે જો લા.
શું હે કાકા આખો દાડી?
એટલે હેડ સોનું મનું લો ઢોરો તરસે ઉભો છે, સાર નોખવાની છે ને વાર થાય ચરનો મોડું કરાવે છે મારે.
કાકા તમે જતા રહો, હું ઘેર છું.
કેમ નહીં રહેવું તું હેડ બરાબર.
કાકા આખો દાડી શું તમે લોહી પીજો છો?
ચરનો આવતો નહીં હેડ તો હવે નહીં બેવું હું તમારું મને તો તે જગાડ્યો ના ત્રણ વાગી ગયા.
કાકા તમે આખો દાડી તો ઊંઘી જાઓ છો તો.
ઢોરો પાવાનો તો બે વાગે ને ત્રણ વાગે પવરો તું મને કહેતો નહીં.
કાકા તમે પણ તમે હુઈ જાઓ છો આખો દાડી.
પણ હવે ઊંઘ આવતી ઊંઘાઈ ગયો તારે ઊંઘ પડું તું શું તમે રવડે રવડે કરે આખો દાડી?
હું છે ને આવડું છું, હું ઘરમાં હતો.
હેડ ફટોફટ પહોંચે આપણે ઢોરો સારનો ક્ષેત્રમાં જવાનું છે મારે.
હેડો તો કાકા.
અલ્યા હેડ કે સોનું માનું આમ હેડ જતો નહીં શું આમ તનો આમ હોળો હોળો હેડા છે હળવું હળવું.
પણ શું હે કાકા આખો દાડી? પણ હવે તો હેડું જ કે હવે. હા
હાલના ટાઈમમાં બેસી રે કોમ ના આવે, આ કેટલી મોટવારી છે અને બેઠે બેઠે પર ઢોરો દૂધી ના કારણે મેથી પાટું તો પડ્યા હશે ઓલા ભાગમાં.
તમે પડ્યા છે, તમે કરો છો કોમ.
હું કરું તું કરું તું દાડા કાંઈ છે લો ટેન્શન ના પાય હોય અને સારનાનો શેર મેકે કંટાળે પાટું એટલે એમ જ થાય કે તું હેડ આપણું મોડું થાય તું હેડ એમ જોર રાખો ઊંચો આ મોટ આપતી ઉંમર લાગ તું મોટ આપતી ઉંમર લાગ તું ચો હેડું છો ફટોફટ ચો હેડું તું કેટલું મારી થા તું મારે થા તું રોજ હેડ મારી થા ફટોફટ
કાકા તમે તમે કોઈ કરતા જ નહીં પણ હેડો. હા હે આવું હેડું, તમે તો હેડો છો ને હવે. કાકા પણ તમે કાકા તમે હેડો છો પણ કાકા લોહી ન પીવો તમે. શું છે કાકા આખો દાડી?
હેડ તો હેડ ફટોફટ વાહ.
કાકા તમે તો આખા દાડી જેટલા ઉતવાળા રહો છો.
અરે તું મને વારમાં પાડશે તો આ ઠેલા કેટલો જોરથી કેટલું જોર છે તારે તો.
કાકા તમે પણ જેટલા ઉતવાળા હેડે છો.
એ હું દૂધ પાવું છું બે બે લીટર, હોદનું લીટર, વહેલું લીટર ને હોદનું લીટર.
કાકા ખોલો હેડો દરવાજો.
ના તું ખોલ નહીં, માથે એમ ચાલો છે શું પાછો પડે છે ખોલ
કાકા તમે શું જોર આવે? પણ કાકા તમે તો આખો દાડી લોહી પી જશો.
કે દૂધ પી ગયો. આ સોમસુર દાડે દાડે સોમસુર બને થાય છે.
લો કાકા હવે તમે હેડો ધોરપ આવો બરો.
ઢોર પા અમે તન લાવ્યો છે, મને નહીં ભળવાનું તારે.
કાકા તો તમે આખો દાડી લોહી પીવો છો મારે.
તું પેલા એમ કે પેલા હાર્યો ને ઢોરો પાપડે પછી સામ નથી પછી આ ડબલું પછી
કાકા ડબલે લઈને પાવો, ડબલે ડબલે ચાર
તોડ છે ને કોણે ખણા વગર માથા.
કાકા લઈને પાવો.
હવે તારે જેમ ફાવે પાન તું.
કાકા
ના તે તો પેલા કીધું મોટો ઢોરો પા, પછી છેલ્લે વન પા, તો તને તો ખબર જ પડતી નહીં.
મોટો તો મોટો નહીં પાવા, તમે પાવો છો જેનો ભાઈ મોટો પાવો પાવો બીજો તમે મોટા મારે ભાઈ બીજો મને મારે છે.
પેલા મોટો પાવાનો તો કીધો તો
તમે તમે પાવો,
એટલે મારે તો મારે થમી જવાનું, પણ પાવા શીખવું પડશે કે પછી વહુ આવશે તો મને પછી શું કરશો?
તમે જો ફાવે તો તમને ખબર પડશે.
હેડ
કાકા તમે લઈ પીજો, તમે પાવો, હું જ નહીં પાવાનો. હું તો ડાયરેક્ટ પૂરો નથી પડતો.
હા, દાડે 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 કોમ સોર થાય તો જો કે હમણાં મારે શું કરવું હોય, મારે શું કરવું? જો આ પોણે આ પોણી નો બજાર મત કર, મફત આવે છે પોણે. બે છે આ કેટલો છેટો બોર થયો ને પોણે આવે, તું પોણે આમ જો રેડી દીધું.
કાકા તમે થોડું ઉપાડીને લાવો છો,
ઉપાડી પર નવી કરી હતી,
પાડું તો પડે જ કે.
એક પાડું પાય છે, અડધો ઢોરો બાકી રાખ્યો નથી.
કાકા એ તો એ તો તમે પાવો બીજે પણ,
તું મારું તો એમ કે તું ગામમાં મેં છૂટો મેચો છે કે દાડે દાડે હવું છોકરા કોમ કરે છે, તું કોમ સર બને થાય છે.
એ તો કાકા બીજે પાવજો, હું તો પૂરો નોખું હવે તમે.
જા પૂરો ના કાપીને ના હશે,
સારું કાકા
બધે નોખવો પડે, ચમ ના નોખે?
સારું.
આ તો આ તો તમારા છે આ ફોટો આ તો બરાબરનું.
મારા કાકા લોહી પીજો આખો દાડે. મારા કાચી ભાઈ મારા પડશે દાડી તો ઈ તો કરતા નહીં, મન લોહી પીજો. આ કાકા કેવું લાઈન શું છે, પૂરો કપાતું નહીં કાકા. હવે શું મારું કપાતું નહીં, અરે કાપેલો પડે નાખું પડે, નાખવું પડે. કાકા તમે ત્યાં એમને પડી જશો
અને આ આ પેટમાં બધું છું
તો બોધો પર લઈ જતો પર ઘેર પડે હોય એ તો ખાઈ જાય. કાકા હવે હું ઘેર છું.
તે પૂરો છે નો છે, તું પુલામાં કઈ શીખ્યો નહીં હજી તો.
કાકા એ તો હવે એમ ન ખાવાનું તો એ તો ખાઈ જાય હવે.
ઓમાં તો ઘેર ક્યાં હેડ ઓમે ઓમે આ હેઠળ ઉપર હેડ, હેઠળ લઈને ઘેર જા.
પણ ઘેર જ જો કાકા, તો તમારે રમવા જ આવશે હવે. કાકા તમે તો ઉપાડો.
હેડ હું ઉપડાવો હેઠળ.
કાકા તમે આગળ આવો, હું ઉપાડું પછી.
તે મન નહીં ઉપડાવવાનો.
ઉપાડો
એટલે મન નહીં ઉપડાવ, તને તારે પડવાનું. તો એ અશ્વ અશ્વ કર્યા હતા નેસ બોજે તમે બધો બધો પડી ગયો તો મને તો.
કાકા, પણ કાકા તમે તો બોતેર આગળ તો નહીં તમે. હાડો ઉપાડો
હા, હવે મારે આ હેધું તને ઝાપડવું પડશે મને એવું લાગે છે.
કાકા, ઉપાડો તો ઉપાડો તમે ઉપાડો તો ઉપાડો.
ઉપર હેડ. એટલે આ પણ મળી તું પડ, તું તું પડ.
કોઈ નહીં રાખો રાખો ને બધા હેડો. જો
લ્યા ભર ભર ભર, ઓમાય ઓમાય પાછો તું તું તો નહીં દાડે દાડે કોણ સુરતા જાય, કોણ
કાકા તમે મને પછી
કોણ સુરતા, કોણ સુરતા જાય, કોણ સુરતા.
કાકા હમારો કે
હવે આજથી તું એમ કે હવે મોર્યો ને મોર્યો ક્ષેત્રમાં તું પાવા તારે રહ્યું ને કાલથી મળી કોણ સુર છે, કોણ સુર છે,
કાકા હમારો હમારો કે તમે
લા એ
કોણ સુર છે,
શું હો
એ કેમ લડો છો લ્યા?
કોણ સુર છે? હું તો ના ના પાડો છું, ના પાડો છું.
શું હે કાકા? પણ
કેમ એ ભત્રીજા કેમ મારો છે લ્યા?
ભાઈ હું તને કહું, અમે મારા
હા
કાકો તો મારે શું લાગે છે?
ક્ષેત્રમાં પોણ ચાલુ મારે પાવા જવું છે.
હા હા હા
અમે બે ઘેરથી આયા, અમારો વારો અરે વારો છે એટલે મેં કીધું તું પોણે પાવતો ને તો એને શું
હા
બરોબર,
કર્યું, મોટર રના પાવા પડે તો એને આ તેનું પાડું પાયું અને એ અડધું પાણી મીચ્યું હતું પોણે, બરાબર.
પાવા પડે, બધે ઢોર પાવા પડે. હા, અલા જેમ એમ કરે ભત્રીજા,
પણ કાકો કોઈ કરતા જ નહીં, બધું મને આખો દાડો ભા ભા કરે છે. તો
પણ એને પાવા જાવ છે, તારે કોમ કરવું પડે,
અને મારી ઉંમરનો મારી ઉંમરનો મેં ના જવું પડે
કાકો આખો દાડો બધું જ ભણાવે છે.
જોવું પડે તારે.
એટલે તો હું તો શું કીધું તું કોમ કર અને કોમ ચોર થાય, શું કરવાનું?
હા, અલા તારે કોમ કરવું પડે અને હવે બધું કોમ કરે, એને પાવા જવાનું છે અને ના બોલે તો એક આઈડિયા હાલો.
આપણો તો વાત આડિયા પસંદ મેં એના એધના ઉપડાય, બરાબર.
હા
એધના મેં બધો બધો હું પડી ગયો તો હીરો મારી પર દયા ના કરી, કીધું એધના તો મને શું કહું કા તમે ઉપાડો.
હા,
મેં બે વર્ષ કા તમે એક થોડા પડતો મેચી અને રવાના થઈ ગયો. હું ગામમાં છું, આ કોકના સંગે ચડ્યો હશે, કોમ ચોર થઈ ગયો છે.
વાત આ છે, કોક સડાવતું છે ભત્રીજા, કોમ કાકા ને ભળાય એમ કહેતું છે, કોક સડાવતું છે.
તમે મારથી મોને નહીં, તમે કોઈ શીખાનો અને કોઈ ધંધો પકડાવો તો જાય, એટલે હારું કોમ હવે નહીં કરાવવું જોઈએ. તો
મથા અને તાર કાકો હવે ઘંટા છે, એની ઉંમર ઉંમર જો.
કોની તો કાકા તો કાકા કરશે હવે.
તો હજી લગતા કરો, હજી લગતા કરો.
કાકા
અલા હો, પણ તમે તો ચમ આમ બજાર પડતો કરો છો.
પણ તમે ભાતા મારી આબરૂ નહીં રહેવા જતો લપટા કરે.
કાકા લોહી પીધો
મોટો માણસ હોય તો આપણે નાનાને આબરૂ રાખવી પડે, તો સંસ્કાર આપણા હોય ના હોય.
અને હવે છે ને મારે એક આઈડિયા અભળો, એને છે ને તમે કડિયા કોમે મેલો પરો
હા જો એ પાવ
કડે કામ તો કાકો જાય, હું થોડો છું.
તો ઢોરાનું કરી લેજો ને, કડિયા કોમે જાતું રે
કડે કામ ના જાય, કાકો જાય તો હું તો
પાવ
તો ઢોરાનું કરશે તું?
મોરા રમશું. ધોરો નહીં તો કાકો કરશે,
કાકા ઢોરાનું કરાવવું છે ને કડિયા કોમનું કરાવવું છે, બે મહિને એક જણા ના થાય
તો કાકા કરશે પણ.
તો મારે ડોશી છે ને ઢોરાનું ભણાવો, તમે છે ને ક્ષેત્રનું કરો અને ભત્રીજાને કડિયા કોમ મેલ, અને તમારા ત્રણનું કોમ સેટ થઈ જાય.
હા બરાબર. હા તમે વાત ભત્રીજા આ વાત અહીંયા બેઠી તાર જવું પડશે કડિયા કોમ હો પાછું.
સારું કાકા જાઓ
ફરી તું પોછરો થાય ને કોમ સર બન્યો છે ને તો સુધરશે તારો.
તો આજ તો આજ તો હું જાઉં કે હવે કોમે ઘેર નહીં, હું તો રમવા જાઉં હવે.
હા તું ઘેર જા.
હા જાઉં, કાલથી કડિયા કોમે જવાનું છે.
કાલથી જવાય તો.
હવે તમે જોર વેત બતાવ્યો હો.
વેત વેત પાડીએ ને તમને કોમે જાહે કાલથી કડિયા કોમે.
હા, દાળ દાળ હેઠો થઈ ગયો હતો ને, સ્ટોમ શૂટ થઈ ગયો એટલે આડિયા હારો તમે જોર અપનાવો છો.
આધાર હવે તમે ક્ષેત્રનું કરો ને ડોશીનું ઢોરાનું કરો અને હું માર કોમે જો તમને વેત પાડી લ્યો. હવે
હા, તો મો ક્ષેત્રમાં કશી ઘઉં પાવા આવશે, પાવા દઉં અને કૃષિ ઘરનું હારું કરે તા.
આ હોળાન છે ને વેત પાડી લ્યો. ભત્રીજાનું કોમે મિલ્યો, ડોશીને ઢોરાનું પડાયો અને હોળાન ક્ષેત્રનું કરશે એટલે એને વેત પાડી આલ્યો, ન કે હમણાં એને એ નહીં રાડે હેડી દો. મને હવે ઘેર જવાડે.